હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. મિત્રો, દિવ્યાંગ ભરતી સંબંધી ખાસ ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 272/2024-25, હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3 અને પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3 તથા વિભાગીય હિસાબનીશ વર્ગ 3 ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, વિગતો જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 272/2024-25, હિસાબનીશ ઓડિટર અને પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3 તથા વિભાગીય હિસાબનીશ વર્ગ 3 સંવર્ગની પ્રાથમિક પરીક્ષા 29/7/2025ના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ હતી. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી 31/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. જેમાં મિત્રો, પ્રાથમિક પરીક્ષામાં પ્રોવિઝનલ આન્સર કીમાં નીચે મુજબના સુધારા થયેલ છે, તે ખાસ ધ્યાને લેવાનું છે. જેમાં મિત્રો, પ્રશ્ન નંબર 46 અને 19, આ બે પ્રશ્નના આન્સરમાં સુધારો થયેલ છે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 247/2024-25, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 247/2024-25, સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિકી જૂથ વર્ગ 3 સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 25/5/2025ના રોજ યોજવામાં આવેલ હતી, જેમાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી 24/5/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને જેમાં મિત્રો, ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા કુલ ત્રણ પ્રશ્નો રદ કરવામાં આવેલ છે અને કુલ એક પ્રશ્નનો જવાબ બદલવાનો રહેશે તથા કુલ એક પ્રશ્નના જવાબમાં એક કરતાં વધુ જવાબો સાચા ઠરેલ છે. તો અહીં મિત્રો, પ્રશ્ન નંબર આપેલ છે તમામ 61 નંબર, 68, 70 અને 6, 197, પાંચ પ્રશ્નોમાં સુધારો કરવામાં આવેલો છે, તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 248/2024-25, Assistant Examiner of Question Document વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક 248/2024-25, Assistant Examiner of Question Document વર્ગ 3 વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 23/5/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલા હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી 26/5/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જેમાં ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિશાલ વિશાળ વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા કુલ બે પ્રશ્નોના જવાબ બદલાયેલા છે. તો અહીં મિત્રો, પ્રશ્ન આપેલ છે, પ્રશ્ન નંબર 88 અને 90, બંને પ્રશ્નના જવાબ બદલાયેલા છે, તો ખાસ ધ્યાનમાં લેવું. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની આન્સર કી સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, જે સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.